મુદ્દે હવે Visavadarનું રાજકારણ ગરમાયું છે અને Visavadarમાં હવે મામલો મેદાને જોવા મળી રહ્યો છે. Hadmatiya ગામે એ બેલા મુદ્દે માહોલ ગરમાયો છે. આપ નેતાએ પોસ્ટ કરીને કહ્યું કે હવે યુદ્ધ એ જ કલ્યાણ. હવે Visavadarમાં આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે યુદ્ધ થશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર Visavadarથી સામે આવી રહ્યા છે કે જ્યાં બેલાને લઈને રાજકારણ ગરમાયું છે. જો કે ચૂંટણી સમયે પણ રાજકારણ ગરમાયું હતું, એ જ પ્રકારનું રાજકારણ હવે ગરમાયું છે ને Visavadarમાં હવે મામલો મેદાને જોવા મળી રહ્યો છે. ભાજપ અને આમ આદમી પાર્ટી આમને સામને હોય તે પ્રકારનું લાગી રહ્યું છે, કારણ કે બેલા મુદ્દે હવે Visavadarનું રાજકારણ ગરમાયું છે અને તેને લઈને અનેક ચર્ચાઓ પણ થઈ રહી છે. સાથે સાથે Hadmatiya ગામે એ બેલા મુદ્દે માહોલ ગરમાયો છે. બે દિવસથી સતત એ Visavadarનું Hadmatiya જે ગામ છે તે ટ્રેન્ડિંગ છે. બેલા હટાવીને ગોપાલ ઇટાલિયાએ ગંભીર આરોપો લગાવ્યા હતા ભાજપ સામે. સાથે જ એ જ રાત્રે સરપંચ સહિતના લોકો કે જેમણે બેલા ખડકી દીધા હોવાની વાત જે છે તે સામે આવી હતી. આપ નેતાએ પોસ્ટ કરીને કહ્યું કે હવે યુદ્ધ એ જ કલ્યાણ. આ પ્રકારની પોસ્ટ એ હરેશ સાવલિયા છે તેમના દ્વારા કરવામાં આવી. શું હવે Visavadarમાં આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે યુદ્ધ થશે? આ મેટર કોર્ટની હોવાની વાત એ ભાજપ પ્રમુખ છે તેના દ્વારા કરવામાં આવી હતી. સાથે જ બે દિવસમાં બેલા નહીં હટે તો જોયા જેવી થશે, આ પ્રકારનું નિવેદન પણ ગોપાલ ઇટાલિયા દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું. ગોપાલ ઇટાલિયા ઘરમાં ડખા કરાવવા માગે છે, આ પ્રકારનું નિવેદન ભાજપ તાલુકાના પ્રમુખ છે તેમના દ્વારા લગાડવામાં આવ્યું હતું. તો સાથે જ ભાજપના જે પ્રમુખ છે તેમણે એવું કહ્યું કે તમે Visavadarવાળી Visavadarવાળી થશે એવું કહેતા હતા, તો હવે હું છાતી ઠોકીને કહું છું કે કડીવાળી થતા અહીંયા વાર નહીં લાગે. આ પ્રકારની વાત, આ પ્રકારની જે રાજનીતિ છે એ Visavadarમાં અત્યારે જોવા મળી રહી છે. જે પ્રકારે હરેશ સાવલિયાની જે પોસ્ટ તમે જોઈ હશે એમાં એમણે લખ્યું છે કે જે દબાણો છે એ હટાવવામાં નહીં આવે તો નિર્ણય જનતાએ કરવો પડશે, યુદ્ધ એ જ કલ્યાણ. હવે તો આ પ્રકારની પોસ્ટ હરેશ સાવલિયાની સોશિયલ મીડિયા પર વાયરલ થતા રાજનીતિ વધુ ગરમાઈ છે. સાથે સાથે ગોપાલ ઇટાલિયાએ બે દિવસનું અલ્ટિમેટ આપ્યું હતું કે બે દિવસની અંદર જો અહીંયાથી એ બેલા હટાવી નહીં લેવામાં આવે તો પછી જનતાને સાથે રાખી એ ગુજરાતની જનતા ત્યાં આવશે ને ત્યાંથી એ પથ્થરો હટાવશે. આ પ્રકારની વાત ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવી. તો સામે સરપંચ સહિતના લોકોએ એવા આરોપ નાખ્યા હતા કે ભાઈ, જે ઘરની આગળ એ બેલા ખડકાયા છે તે રસ્તો કોઈ જાતનો બંધ નથી કરવામાં આવ્યો, એને બીજી તરફ એક ડેલો આપવામાં આવ્યો છે, ત્યાંથી અવર જવર કરી શકે છે. આ આખી મેટર છે એ કોર્ટમાં ચાલી રહી છે, છતાં પણ ગોપાલ ઇટાલિયા એ ઘરમાં ડખા કરાવવા માંગે છે. આ પ્રકારની વાત તાલુકા ભાજપ પ્રમુખ છે તેના દ્વારા કરવામાં આવી હતી. ગઈકાલે પણ જ્યારે ટેલિફોનિક પ્રતિક્રિયા એમની લીધી તો તેમણે પણ ગંભીર આરોપ લગાવ્યા હતા અને કહ્યું હતું કે એ જ્યારે ચૂંટણી લડતા હતા તે સમયે કહેતા હતા કે Visavadar થશે, Visavadar થશે. ચૂંટણી જીત્યા બાદ પણ એ વસ્તુ બોલતા હતા. તો હવે અમે પણ કહીએ છીએ કે કડીવાળી થતા વાર નહીં લાગે. એટલે હવે ભાજપ અને કોંગ્રેસ બંને આમને સામને જોવા મળી રહ્યા છે. Visavadarમાં મામલો મેદાને જોવા મળી રહ્યો છે. આમ તો નાના મોટા પ્રશ્નોને લઈને માહોલ ગરમાતો હોય છે, પરંતુ Visavadarની અંદર બેલા મુદ્દે આટલી મોટું રાજકારણ આટલું ગરમાશે તે કોઈએ વિચાર્યું પણ નહીં હોય. અને જે પ્રકારે જે હડમતિયા ગામ છે એ હડમતિયા ગામે હવે ગોપાલ ઇટાલિયા પણ ગયા હતા, આસપાસના વિસ્તારોમાં સભા કરતા હતા. તે દરમિયાન એ ઘરના જે મહિલા છે એ ગોપાલ ઇટાલિયાની ત્યાં ગયા હતા અને એમને કહ્યું હતું કે ભાઈ, અમારે આ પ્રકારનો ઇસ્યુ છે, ગ્રામજનો છે તેમના દ્વારા ત્યાં બેલા ખડકી દેવામાં આવ્યા છે, ત્યાં તે હટાવવાનું કહે છે તો અમારી સાથે દાદાગીરી કરે છે. ત્યારબાદ ગોપાલ ઇટાલિયા સહિતના લોકો એ બેનના ઘરે પહોંચે છે અને ત્યાંથી એ બેલા હટાવવાની કામગીરી હાથ ધરે છે. જે દ્રશ્યોમાં તમે જુઓ કે પહેલા ગોપાલ ઇટાલિયા ત્યાંથી સવારે જાય છે અને એ બેલા હટાવી દે છે. પછી એવો આરોપ નાખે છે કે ભાજપના ગુંડાઓ એવું કહે છે. ત્યારબાદ માહોલ ગરમાય છે અને એ જ રાત્રે તાલુકા ભાજપ પ્રમુખ સહિતના સરપંચ સહિતના લોકો બધા એ બેલા જે સ્થિતિમાં હતા એ સ્થિતિમાં પાછા ગેટ આગળ ત્યાં લગાડી દે છે અને કહે છે કે આ કોર્ટનો મુદ્દો છે. આ તમે જે નીચે દ્રશ્યો જુઓ કે જે અડધી રાત્રે એ સરપંચ સહિતના લોકો છે એ ઇટાલિયાની સામે મોરચો માંડ્યો છે અને કહ્યું છે કે ભાઈ, ગોપાલ ઇટાલિયા આ ખૂબ ખોટું કરી રહ્યો છે, પ્રસિદ્ધિ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ પ્રકારની જે વાતો છે તેની અંદર આવી રહ્યો છે, ખોટા નિવેદનો આપી રહ્યા છે. આ પ્રકારની વાત એ આમાં જે ભારતીય જનતા પાર્ટીના નેતા, ગામના એ સરપંચ, તાલુકા ભાજપના પ્રમુખ એ પણ આ પ્રકારના નિવેદનો જે છે તે આપી રહ્યા છે. અને આગામી સમયમાં Visavadarની અંદર કંઈક મોટું થાય તે પ્રકારનું વાતાવરણ અત્યારથી જ સર્જાયું હોય તેવું લાગી રહ્યું છે. સાથે જ હરેશ સાવલિયા એમની એક પોસ્ટ વાયરલ થતાની સાથે જ ફરી એકવાર ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, સાથે સાથે Visavadarનું પણ રાજકારણ ગરમાયું છે. Visavadarમાં જ્યારે ચૂંટણી હતી ત્યારે પણ સૌ કોઈએ એ રાજકારણની એક તસવીરો જોઈ હશે, આરોપ પ્રતિ આરોપ, પૈસા, દારૂ, આ બધું જોયું હશે. લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે હવે જનપ્રતિનિધિઓ શું કરે છે સમય આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ તમારું શું માનવું છે કે Hadmatiya ગામમાં જે બેલા મુદ્દે વિવાદ થયો છે તેમાં આમ આદમી પાર્ટી સાચી છે કે પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાચા છે? તમને શું લાગે છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.